સારા કહેવા પડે ને ત્યારે તો કે ટ્રેન આખા દેશમાં ટ્રેનનું આખું જ માળખું એને બનાવી દીધું. હવે નાના નાના ગામડાને જોઈતી ટ્રેનો, જોડતી ટ્રેનો જ્યાં ત્યાં, અમારે ત્યાંથી ગણીએ તો મહુવાના બંદર સુધી હતી ટ્રેન, વિક્ટર સુધી ટ્રેન હતી. એ વિક્ટર બંદર ને એ તો બધું મહુવા બંદર તો કેન્સલ થઈ ગયું. વળી પાછી ખૂબ મહેનત કરી ત્યારે ત્યાં સુધી બ્રોડગેજ આવી. પણ મારા મનમાં એક સપનું હતું ખરું કે અહીંયા નેરો ગેજ કેન્સલ થયા પછી અહીંયા બ્રોડ શું કામ ના આવે, પણ હવે એ વખત વયો ગયો. એટલે હું એવું કહેવા માગું છું કે એ વખતે અંગ્રેજોને સાથ આપનારા આપણા માણસો ખૂબ હતા અને એ બધાની સામે ગાંધી બાપુને લડવાનું થતું હતું. એમાં સારા સારા મોટા ડોક્ટરો અને મોટા મોટા વકીલો મુખ્ય હતા. એ બે મુખ્ય હતા. એ લોકો ભણેલા ગણેલા હતા, એને વિકાસમાં કંઈક ખબર પડતી હતી. બીજા બધા ખેડૂતો અને સામાન્ય મજૂરો એને કંઈ ખબર પડતી નહોતી. એટલે અત્યારે પણ વિકાસની પાછળ પાગલ છે લોકો. જો સમજણપૂર્વક વિકાસને સમજે તો આ વિકાસ છે, હમણાં જયદીપભાઈ કીધું એમ વિનાશ તરફ લઈ જાય છે. અને અહીંયા તો જે વાત મેં સાંભળી અને જે જાણ્યું એ પ્રમાણે એમ જ લાગે છે કે આ વિકાસ છે એને વિકાસ ના કહેવાય, એને વિનાશ જ કહેવાય. અને આમાંથી બચવા માટે રાત દિવસ એક કરીને જે કરવું પડે એ કરીને પણ આને આમાં પાછી પાની કરાય નહીં. તમારા ધારાસભ્ય જે હોય, તમારા સંસદ સભ્ય જે આવતા હોય, હવે તો બદલવાનો સમય પણ આવ્યો છે પાછો. અત્યારે તો હવે છેલ્લા 3 મહિનાથી 4 મહિનાથી હું એકેય પાર્ટીમાં નથી. હમણાં કીધું એમ અહીંયા મેં મારી જ કિંમત ઘણી બધી ઘટાડી છે વારે વારે પાર્ટી બધીને લડતા લડતા. પણ મને એમ કે આમાં કંઈક સારું છે, આમાં કંઈક સારું છે, પણ અંદર જઈને જોઈએ તો બધું એકનું એક, સારું જોવા મળતું નથી. હવે ફરી પાછા એ ભાજપના આગેવાનો ઘરે આવીને મારી સાથે વાટાઘાટો કરે. અને અત્યારનો જે માહોલ છે એની અંદર આપણા બધા જ એમ કે ને કે આવો મોકો મળે તો જતો ના કરાય, પણ મારું મન માનતું નથી ને માન્યું નથી ને માનશે નહીં. આમને આમ આવા પ્રવાહમાં જોડાય અને કોણ જાણે મને તો ચેન જ ના પડે કંઈ, કેમ કે આટલું બધું દીધું છે, ભગવાનની શક્તિ દીધી છે, તમારો અઢળક પ્રેમ દીધો છે, સદભાવના જેવી સદભાવના છે, તો પછી કોઈ જાતના મોહમાં પડી શું કામ કરી? જો ખેડૂતોનું ભલું થતું હોય તો હજી હું કરું, હજી કરું. હાલો એ પાર્ટીમાં જઈને ખેડૂતોનું ભલું થતું હોય, પણ એ વાત મને ગળે ઉતરી નહીં, એટલે પછી મને એમાં કંઈ મતલબ નથી લાગ્યો. તો તમે બિન રાજકીય રીતે આને રાખશો જોકે હું જ્યારે હતો અને અમારું નિર્માણની સામેનું આંદોલન ચાલ્યું ત્યારે એને તો બિન રાજકીય ન કહી શકાય. તમારી જાણ માટે કહું તો બરાબર 15 વર્ષ પહેલાંની વાત છે, બરાબર 15 વર્ષ, 2009 અને આજે 24. 8માં આંદોલન ચાલુ થયું હતું અમારું 2008માં, ત્યારે હું ત્રીજી વાર ધારાસભ્ય બની ગયો હતો. ત્રીજી વાર ધારાસભ્ય બન્યો પછી જ આની શરૂઆત થઈ અને જોતા જોતા 2008નું વર્ષ પૂરું થઈ ગયું. ત્યાં સુધી મને વધારે માહિતી મળી ગઈ કે ખરેખર આ લોકો એકદમ ખોટા છે. તમે પણ આ લોકોને ખોટા છે એમ જોઈ લીધું છે. જે અલંગ વિકાસ સત્તા વિકાસ મંડળ જે છે એ લોકોએ એક વખત રદ કર્યું. તમને બધી ખબર જ છે કે સર્વાનુમતે જ્યારે બધા વિરોધ કરતા તો રદ કરવો પડે, પણ રદ કર્યું એમ છતાં પાછું લઈ આવ્યા તો આપણે એને ખોટા જ કહેવા પડે ને. જો સાચા હોય તો પછી ફરીથી કેમ લાવે? ફરીથી બધાનો અભિપ્રાય લઈ લે કે અભિપ્રાય માટે આવી મોટી મિટિંગ કરે અને બધા એક મતે એમ કે નહીં લાવો, તમે જલ્દી સ્કીમ લાવો, બધા ઊભા થઈને કે તો લાવે તો બરાબર છે. એવું તો કંઈ છે જ નહીં, લોકો એના જ છે ને લોકોનો અભિપ્રાય એનો જ છે, અને છતાં એ લોકો ફરી લાવે છે. તો એવા આને લાવનારા જે ખોટા લોકો છે એને ઓળખી લેવા જોઈએ. તો એ વખતે મને એમાં શું શું ખોટું છે એ ખબર પડી ગઈ 2008માં. પછી 9 આવ્યું, 9 આવ્યું ત્યારે આ લોકોની યુક્તિ પ્રયુક્તિઓ બહુ હોય રાજકારણની અંદર. એટલે એ લોકો એવું છે કે કનુભાઈની જે જે સભાઓ થાય છે ને એમાં જે બહેનો અને ભાઈઓ અને બધા ખેડૂતો આવે છે ને એ બધા કોંગ્રેસી છે. કે એ વખતે હું ભાજપનો ત્રીજી વાર ધારાસભ્ય હતો, કે એ બધા કોંગ્રેસી છે ને કોંગ્રેસની પડખે કનુભાઈ ચડી ગયા અને કનુભાઈની પડખે કોંગ્રેસ ચડી ગયા, એટલે આ બધું થાય છે. એટલે તમારી જેમ બધા લોકો સામાન્ય હતા, એમાં કોંગ્રેસ ભાજપ એવું કંઈ નહોતું, પણ છતાં એ લોકો એવું ચગાવ્યું. એટલે પછી મેં નક્કી કર્યું કે આ ચૂંટણી માથે આવે છે, લોકસભાની ચૂંટણી છે, એ બધાને સમજાવ્યા. એ બધાએ તો એવી બધી પત્રિકાઓ બનાવી હતી, અને એ પત્રિકાઓ તમારી જાણ માટે કહું કે એક પત્રિકા એવી હતી કે ભાઈ લાલુ પ્રસાદ તો અમારો ઘાસચારો ખાઈ ગયા, ગાયોનો અને ઢોરનો ઘાસચારો ખાઈ ગયા, પણ નરેન્દ્રભાઈ મોદી અમારી જમીન ખાઈ ગયા. એવી પત્રિકાએ આખા ભાવનગરને અમરેલીમાં વેચી અને બેયને હરાવવા એવી જાતની તૈયારી એ લોકોના રાજકીય આગેવાનો કરી ચૂક્યા હતા. મારા જ હાથમાં જ્યારે પત્રિકા આવી ત્યારે મેં એમને કીધું, ભાઈ આવું જો તમે કરવાનું હોય તો હું તમારી સાથે નહીં. હું અત્યારે ભાજપનો ધારાસભ્ય છું, એમાંથી હું નીકળી ગયો હોઉં તો કદાચ હું આટલો વિરોધ ના કરું, પણ આ પત્રિકા તો ચાલશે જ નહીં, હવે તમે હળગાવી દો, ફેંકી દો, ફાડી નાખો, અને પછી આપણે સાબિત કરવું પડશે. પછી એ પત્રિકાની સામે મેં 2 દિવસના ઉપવાસ કર્યા હતા પાણી પીને, આ પત્રિકાથી જે બદનામી ભાજપની થઈ એટલે. અને પછી જાહેર કર્યું કે હવે પછી અમરેલી અને ભાવનગર બે લોકસભાના સાંસદોને જીતાડવા માટે આપણે નીકળી પડીએ, ત્યાં સુધી આપણે કાંઈ સભા બીજી કરવી નથી, નિરમા વિરુદ્ધની સભા નહીં. અને પછી ચૂંટણી પૂરી થાય એટલે હું તમારી સાથે. ત્યાં સુધી અમે એના માટે મહેનત કરી અને બંનેને સારી રીતે જીતાડી દીધા, જેથી કરીને એ એમ ના કહે કે મારી સાથે બધા ચડી ગયા, એ બધા કોંગ્રેસના છે. અને પછી અમે એની સામે લડ્યા. અને પછી તો આ ત્રાપજ ને આ બધા ગામડામાંથી અમારી યાત્રા ગઈ હતી 2011માં, 2009 પછી 11ના માર્ચમાં જ્યારે યાત્રા નીકળી, તમે જબરદસ્ત રીતે સન્માન, સ્વાગત, મદદ, તન મન અને ધનથી જે રીતે મદદ કરી આખા દરિયાના કાંઠાએ, એના કારણે અમે એમાંથી બચી ગયા. પણ હજી તમારી ટીપી સ્કીમ જેમ જીવતી થઈ ને એમ આ તે જીવતા થવા માટે તરફડિયા નાખે છે. ગરોળી ન હોય તેની પૂંછડી કપાઈ જાય તો એ પૂંછડી એકલી એકલી લડતી હોય ને એની જેમ. એટલે અત્યારે એટલા માટે કહું છું કે સુપ્રીમ કોર્ટમાં હજી એ મેટર પેન્ડિંગ છે અને એ પેન્ડિંગ મેટર છે એટલે મને આ લોકોના ઉપર ભરોસામાં બીજું કંઈ કારણ નહોતું. સામાન્ય પ્રશ્નો હોત તો મને કહેતા હતા કે તમારા બધા પ્રશ્નો ઉકેલી દઈશું, પણ આની અંદર મને કંઈ લેખિતમાં મળ્યું નથી કે તમારા એ પ્રશ્નો પણ અમે સુખદ રીતે ઉકેલશું. અને ઉકેલે તો પછી તો કોઈ પાર્ટીમાં જવાનો મતલબ એ નથી. ઉકેલી દેતા હોય તો આપણે સારા લોકોને હારે જ છીએ ને. અત્યારે મત આપવાના છે, એકે પાર્ટીમાં નથી, તો પણ સારા લોકોને પસંદ તો કરવા પડશે. સામસામા બે કે ત્રણ લડતા હોય તો એને પૂછવું પડશે કે ભાઈ તમે અમને મદદ કરશો ખરા, અમારા ખેડૂતોને, અમારા દરિયાકાંઠાને? તમે ગેરંટી સાથે કહો કે અમે તમને મદદ કરશું લેખિતની અંદર, તો પછી અમે તમારા માટે તમને સાથ આપીએ. અને આવી જ્યારે વિશાળ સંખ્યા અહીંયા હોય ત્યારે ઘણીવાર મને નવાઈ લાગે છે કે લોકશાહીની અંદર આટલા પ્રશ્નોની અંદર પ્રશ્નોની નીચે આપણે પીસાતા હોઈએ અને એમ છતાંય પાછા એ જ સરકારને આપણે ચૂંટીને જીતીને લાવીએ છીએ.